એવા સંકલ્પ કરવા કે જન્મ મૃત્યુ જાય, કારણ શરીર તૂટે, આપણી પ્રકૃતિ જાય, એવા સંકલ્પ કરવા એ રાગ ન કહેવાય. એ તો રાગથી વિરોધી છે, અમુકના રાગ થવાના તોડવા વાળા. એટલે ભગવાનના સંકલ્પ કરવા, ભગવાનની ઉપાસના એટલે સ્વામી સેવક ભાવ, સાચો સ્વામી સેવક ભાવ કેને કહેવો, અને એમાં આપણે કેટલા ફીટ થયા એના સંકલ્પ કરવા, ભગવાનના હેતના સંકલ્પ કરવાના, મહિમાના સંકલ્પ કરવાના. તો એ કામના ન કહેવાય, એ રાગ ન કહેવાય. એટલે તો વધારે કરવા ઉલટા.
શ્રીજી મહારાજ પરમાત્માનો મહિમા અર્થાત સ્વરૂપ બોધ થાય કે આત્મ સ્વરૂપની પરમાત્માના સેવક સ્વરૂપે સ્વાનુભૂતિ થાય તેની ઈચ્છા પણ કામના નથી ગણાતી. તે તત્વ પ્રાપ્તિની જ ઈચ્છા ગણાય છે. અને ભગવાન અથવા ભગવાનના વિશુદ્ધ ભક્ત
હું ગુણાતીતાનંદ સ્વામી જેવો અક્ષર ભાવ વાળો થાવ કે બાળ મુકુંદ સ્વામી કે નારાયણદાસ સ્વામી કે એ બધા મોટા સંતોની જેવું મારી એવી સ્થિતિ થાય, એ કામના ન કહેવાય, એ શુભેચ્છા કહેવાય. અને એ તો કરવી સારી, ન થતી હોય તો પરાયણે કરવી, કરવા માંડે તો પછી વળી એની જાણે થાય.
અને ભગવાન
સ્વરૂપ સ્વરૂપની પ્રાપ્તિ એટલે મહારાજની દ્રષ્ટિએ સ્વરૂપની પ્રાપ્તિ શું કહેવાય?
સેવકત્વની પ્રાપ્તિ.
અક્ષર ભાવ લાવીને મહારાજની સેવામાં જોડાવવું એ સ્વરૂપની પ્રાપ્તિ કહેવાય. બ્રહ્મરૂપ થઈને મહારાજની સેવામાં જોડાવું. તત્ર બ્રહ્માત્માના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતા.
અને ભગવાન અથવા ભગવાનના વિશુદ્ધ ભક્તની સેવા કરવાની ઈચ્છાને પણ કામના ગણવામાં આવતી નથી.
હું જાજી બધાયથી સેવા કરું, ભગવાનના ભગતને રાજી કરું. શાસ્ત્રીજી મહારાજ ઓલા શિબિરમાં કૃષ્ણપ્રિય સ્વામી વાત કરી કે સ્વામી ત્યારે બસો ત્રણસો સાધુ હોય વડતાલમાં, તો કે પાંચ વાગે તો પૂજા કરીને ભૂગી જાઓ, કાચડો વાળી અને કોઈને એક મણું નવરાવા લ્યો, બધાની સેવા કરું. તો એ કામના ન કહેવાય, એ રાગ ન કહેવાય, એ તો રાજી કરવાનું સાધન કહેવાય. એમાંય કંઈ કામના આવી જતી હોય તો એનો ત્યાગ કરવો.
એમાં કામના કઈ આપણા મનના સંકલ્પ આવી જતા હોય તો એનો ત્યાગ કરો. જેમ નારાયણદાસ સ્વામીએ વરતાલમાં ભગત તરીકે હતા ને પમા ભગતની સેવા કરી તો ભગત રાજી થઈ ગયા અને કહી લ્યો આ બધી પ્રસાદીની વસ્તુ તમે રાખો. મંદિરમાં એવો રિવાજ હોય કે સેવા કરે છેલ્લે તો એને પ્રસાદી બધી હોય ત્યારે હતી તો આપે. સ્વામી કે મારે એને તમે રાજી થાઓ, રાજી કરવાની એવી રીતે રાજી કરવાની કામના અંદર આવે તો એને ત્યાગ કરી અને રાજી કરવાની, કેવળ રાજી કરવાની ઈચ્છા થાય તો એ રાગ ન કહેવાય.
જેમ પોતાની વસ્તુ પોતાના માટે વપરાય તે ચોરી નથી, તેમજ આપણી પાસે કોઈ બીજાની વસ્તુ હોય અને તેને બીજા માટે અર્થાત તે વસ્તુના માલિક માટે વાપરી દેવી અથવા તેની ઈચ્છા કરવી તે પણ કામના ગણાતી નથી. તેમાં શરીર કે બીજી કોઈ પ્રશસ્ત સામગ્રી પરમાત્માએ આપેલ છે, તે પરમાત્મા કે તેમના ભક્ત માટે વાપરી દેવી તે ત્યાગ છે.
બુદ્ધિ ઇન્દ્રિય મન પ્રાણાન જનાનામ અસૃજત પ્રભુ ભગવાને આપ્યા છે, એટલે આપણી બુદ્ધિ એને માટે વાપરવી, આપણે માટે વાપરવી નહીં. આપણો ટાર્ગેટ પૂરો કરવાનો વાપરવી. ભગવાનનો ટાર્ગેટ શું છે એ પૂરો કરવા વાપરવી. હું આના કરતા સારો દેખાઈ જાઉં, હું આના કરતા આગળ વધી જાઉં, હું આના કરતા આમ કરી લઉં, તો એ બધા રાગના સંકલ્પ કહેવાય. અને હું મારી બુદ્ધિને પૂરી વાપરી નાખું ભગવાન માટે, હું મારી સ્કિલને પૂરી વાપરી નાખું ભગવાનને માટે, તો એ રાગના સંકલ્પ ન કહેવાય, એ કામના ન ગણાય.
તેમાંથી પોતાનું મમત્વ, અહંકાર ઉઠાવીને તેઓની સેવામાં જોતરી દેવાને ત્યાગ કહેવામાં આવે છે. સ્વયંની તત્વ જરૂરિયાત કે તત્વ ભૂખ સંતોષવા ઈચ્છા કે પ્રયત્ન તે કામના નથી ગણાતી, તેને જરૂરિયાત કે આવશ્યકતા કહેવાય છે. કામના અનિત્ય પદાર્થો, વ્યક્તિ કે ભાવનાઓની ઈચ્છાને કહેવાય છે. નિત્ય અને સનાતન
અનિત્ય પદાર્થોમાં ચોંટી જવું, વ્યક્તિમાં, પદાર્થમાં, કોઈ સ્થાનમાં ચોંટી જવું તો એ કામના કહેવાય, એ રાગ કહેવાય. આ જગતમાં કોઈ એવી વસ્તુ નથી કે નિત્ય હોય, અનિત્ય પદાર્થ છે, એમાં ચોંટી ન જવું, ભગવાનમાં ચોંટવું, એમાં કઈ વાંધો નહીં.
કામના અનિત્ય પદાર્થો, વ્યક્તિ કે ભાવનાઓની ઈચ્છાને કહેવાય છે. નિત્ય અને સનાતન પરમાત્માને પામવાની ઈચ્છા અને આત્મ સ્વરૂપની અનુભૂતિ પામવાની ઈચ્છા તે જરૂરિયાત છે, આવશ્યકતા છે.
હું કાયમી ભગવાનનો પરમેનન્ટ સેવક થાવ તો એ એક ભાવ છે. સેવક ભાવ કહેવાય, સેવક ક્રિયા એવું ન કહેવાય. અને સેવક ભાવ આવ્યો એને સેવક ભાવ છે કે નહીં, તો એવો સેવક ભાવ સ્થિર કરવો તો એ કામના ન કહેવાય. પણ ભગવાનને સંબંધમાં એમ કોકના તો સેવક થતા જ હોય, એ સેવક થાય તે કેટલી ઘડી રહે. મોટા માણસને સેવક થવા હોવ ઈચ્છતા હોય છે.
પૂરી થનારી હોતી નથી, તે વધતી જ રહે છે, તેથી તેનો ત્યાગ કરવાનો હોય છે જ્યારે આવશ્યકતાની પૂર્તિ થઈ શકે છે.
એ પૂરી થઈ કે અધૂરી રહી એવું જોયા વિના એને ઉખેડી નાખવાની એમ. કોઈની પૂરી થતી નથી. આ લોકની ઈચ્છાઓ કોઈની પૂરી થતી નથી, એટલે એને અધૂરી જ ઉખેડવાની. જેટલી વહેલી ઉખેડે એટલી હેલી પડે એને. થઈ કે હજી હાવ કાચે કાચી હોય તો ઉખેડી નાખે તો જલ્દી, પાકી થઈ ગઈ હોય પછી ઉખેડવા તો ઉખેડે ઉખડે નહીં કોઈ વાત.
કામના ક્યારેય પૂરી થનારી હોતી નથી, તે વધતી જ રહે છે, તેથી તેનો ત્યાગ કરવાનો હોય છે જ્યારે આવશ્યકતાની પૂર્તિ થઈ શકે છે. અને તેના ઉપાયો નિષ્કામ કર્મયોગ, નિષ્કામ સેવાયોગ.
મને આજે વિચાર થયો તો કે આપણે કેટલા વિષય ભોગવી નાખ્યા છે, કેટલા ભોગ ભોગવી નાખ્યા છે, કેટલી વાર મનનું ધાર્યું પૂરું થઈ ગયું. અટાણ કાંઈ છે? એટલે કાંઈ નથી, એનો સ્વાદય નથી. આપણે આગલા જન્મમાં વિષય ભોગવ્યા હોય, રાજા થયા હોય, તો અટાણે એનો ટેસ્ટ આવે કાંઈ? ટેસ્ટ કાંઈ નથી. લ્યો, એ તો એટલે લાક આંકડાના તુરની ગોળે ઉડી જવાના. અટાણે છે એ હોતે પાછું. ભગવાનને કંઈક રાજી કરી લીધા હોય તો પૂરું થઈ જાય એટલું, બાકી બીજું કાંઈ નહીં. અને રાજી છે એમાં પુરુષાર્થને ચાન્સ હોય ત્યાં રાજી થાય, ભોગને ચાન્સ હોય ત્યાં રાજી થવાનું શું હોય? ભોગને ચાન્સ હોય ત્યાં આપણે દોડીને બેસી જઈએ તો રાજી થવાનું શું હોય? પુરુષાર્થને ચાન્સ હોય ત્યાં આપણે રાજી દોડીને બેસી જઈએ તો રાજી થાય. અને પુરુષાર્થને ચાન્સ તો સગવડતા ન હોય ત્યાં જ હોય, ચેલેન્જ હોય ત્યાં પુરુષાર્થના ચાન્સ.
એટલે એવો ચાન્સ હોય એ કામના નથી, એવી કામના કરવી એ
જ્યારે આવશ્યકતાની પૂર્તિ થઈ શકે છે અને તેના ઉપાયો નિષ્કામ કર્મયોગ, નિષ્કામ સેવાયોગ, નિષ્કામ ભક્તિયોગ પણ કહેવાય છે વગેરે ઉપાયોથી થાય છે. એવો નિયમ છે કે જ્યાંથી બંધન થાય છે ત્યાંથી જ છુટકારો થાય છે. મનુષ્ય યોનિમાં જ જીવ શુભાશુભ કર્મોથી બંધાય છે, તેથી મનુષ્ય યોનિમાં જ
કર્માનુબંધીની મૂલાની મનુષ્ય અનુસં
મનુષ્ય મનુષ્ય લોકે અનુસંતતા.
અનુસંધતાની ન્યાથી બંધન થયું છે એટલે ન્યા આવ્યા વિના છૂટતું નથી. એટલે મહારાજ જો ને કોઈને બહુ રાજી થઈ જાય તો પાછા ફરીને અહીં મોકલે કે જાઓ. બદ્રિકાશ્રમમાં ગયા હોય તો પાછા ફરીને અહીં મોકલે કે અહીંથી છોડો, જ્યાં તમે ઓલી ગાંઠ વાળી છે ત્યાંથી છોડો, તે સિવાય બીજે છૂટે નહીં. એટલે અહીં નહીં છોડી નાખવાની.
એવું કેમ?
હે
એવું કેમ હશે?
એક નાડામાં ગાંઠ વાળતા વાળતા આપણે આગળ પૂગી ગયા હોય તો પછી પેલી ગાંઠ છોડવી હોય તો ત્યાં જ પાછું આવવું પડે ને, ત્યાં બેઠા બેઠા થોડી આવી પેલી પેલી ગાંઠ છૂટે એમ. એટલે જ્યાં ગાંઠું વળી હોય ત્યાં જ છૂટે. એટલે આ લોકમાં આ જીવે ખૂબ ગાંઠું વાળી દીધા, ગોટા વાળી દીધા છે, એટલે એ આ લોકમાં જ ઉકેલ્યા વિના છૂટક્યો નહીં. બદ્રિકાશ્રમમાં તો બહુ લાંબા ટાઈમે ઉકળે, એ કરતા આ લોકમાં ઉકલી જાય જલ્દી. ગોટા ગડબડ ગોટા વળ્યા હોય એ હરખા બધા.
એવો નિયમ છે કે જ્યાંથી બંધન થાય છે ત્યાંથી જ છુટકારો થાય છે. મનુષ્ય યોનિમાં જ જીવ શુભાશુભ કર્મોથી બંધાય છે, તેથી મનુષ્ય યોનિમાં જ તે મુક્ત થઈ શકે છે. જે ભોગલક્ષી કર્મો તેને બાંધે છે તેને જ પરમાત્મલક્ષી કરતા મુક્તિ થાય છે. જે ચાવીથી તાળું બંધ થાય છે તે જ ચાવીથી તાળું ખુલે છે. પહેલા શ્લોકમાં ઉર્ધ્વમૂલમમાં મૂલ શબ્દથી બ્રહ્માનું પદ નિર્દેશ થાય છે, જ્યારે અહીં મૂલાની શબ્દથી બંધનના કારણરૂપ એવી આસક્તિ, મમતા, કામનાનો નિર્દેશ કરવામાં આવ્યો છે.
આસક્તિ જેદી તેદી થઈ એ મનુષ્ય લોકમાં જ થાય છે. એમાં માણા હતા ત્યાં જ થાય છે. અત્યાર સુધીની બધી આસક્તિ માણસમાં જ થઈ છે. એટલે માણામાં તોડવી પડે. માણસાએ માણસના જન્મમાં આવ્યો હોય ત્યારે જ આસક્તિ તૂટી શકે. કઈ પશુને આસક્તિ તૂટી જાય એવું ન હોય કોઈ રીતે. અને માણસના જન્મમાં જુવાનીમાં આસક્તિ છોડી શકાય છે. ગઈઢા થાય એટલે તો છૂટતી નથી, પછી તો રૂઢ થઈ ગઈ હોય એટલે એના સ્વભાવ પ્રમાણે જાય જ નહીં. અને એક તો દેહ અશક્ત થઈ ગયું હોય એટલે અમુક દેહની ડિમાન્ડ હોય ને એની વાહે આસક્તિ કરી જાય. દરવાજો આપણે મહેમાન માટે ખોલ્યો હોય ને કૂતરા કરી જાય, મહેમાન માટે. ઓલા બધા વાટ જોઈને બેઠા હોય સાઈડમાં કે દરવાજો ખોલે કઈ એટલે ઘરી જાય ઓલા, એટલે મહેમાન તો પાછા વૈયા જાય ને આ બધા અમારે કાળિયું ઘર કરી ગયું છે તો જાતું જ નથી.
જ્યારે અહીં મૂલાની શબ્દથી બંધનના કારણરૂપ એવી આસક્તિ, મમતા, કામનાનો નિર્દેશ કરવામાં આવ્યો છે, જે સંસારમાં મનુષ્યને બાંધે છે. સાધકે તે મૂળોનું ઉચ્છેદન કરવાનું મૂળોનું છેદન કરવાનું છે અને પરમાત્માનો આશ્રય લેવાનો છે, જેનો ઉલ્લેખ તમેવ ચાદ્યમ પુરુષમ પ્રપદ્યે કરવામાં આવ્યો છે. મનુષ્ય લોકમાં કર્મો અનુસાર અને કર્મો દ્વારા બાંધવાવાળા તદાત્મકતા, મમતા, કામનારૂપી મૂળ નીચે અને ઉપર બધા લોક યોનિઓમાં વ્યાપ્ત થઈને રહ્યા છે. પશુ પક્ષીઓમાં પણ તે વ્યાપ્ત થઈ રહેલા છે અને દેવતા પણ તેમાંથી બાકાત નથી. તમામ યોનિમાં કોઈને કોઈ રીતે રહેલા છે, પરંતુ મનુષ્ય યોનિ સિવાય બીજી યોનિમાં વધારે બંધન કે મુક્તિ દેવ દેવરાવનારા થતા નથી.
શરૂઆત ત્યાંથી થાય, બંધનની શરૂઆત હોય તો ત્યાંથી થાય અને મુકાવાની શરૂઆત હોય તો ત્યાંથી થાય. એટલે એક મનુષ્ય યોનિમાં એમાંય ભગવાને સક્ષમ શરીર હોય ત્યારે થાય, પરાધીન શરીર હોય ત્યારે તો કઈ થાય નહીં, ત્યારે કઈ થોડી ન છોડી ન શકે. ઓલી જામી ગઈ હોય વાસના એને ઉખેડી ન શકે, એને સક્ષમ શરીર હોય ત્યારે એને ઉખેડવી હોય તો ઉખેડી શકે. પણ આને બધાને પીલું ટાણે આ ચાંચ પાકે એવું થાય. બરોબર સક્ષમ શરીર હોય ત્યારે આ બધા એનો જગતનો હડકવા હાલે, હું આમ કરું હું આમ કરું, ભોગનો હડકવા હાલે, અહમનો હડકવા હાલે, ભોગનો હાલે, આ બધા હડકવાઓ હાલે. એટલે જન્મ હારી જાય. પછી તો શું કરે, ગઢા થઈને શું કરે, ગઢા થઈને પછી મોટી મોટી વાતો કરે કે અમે આમને અમે આમ.